નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ ચિંતાજનક દુઃખદ મોટા રાજકારણ સમાચાર. ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલ આજે અચાનક અહીં લથડી તબિયત અને તાત્કાલિક હોસ્પિટલમાં કરાયા દાખલ અને થયું નિધન. દેશના પીએમ નરેન્દ્ર મોદી અને મોટો ઝટકો. હવે રાજનાથસિંહ પણ ગુજરાતમાં અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા રાજકારણ સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલા તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના પીએમ નરેન્દ્ર મોદીએ જાહેર કર્યો 100 રૂપિયાનો સિક્કો. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ એટલે કે આરએસએસની 100 વર્ષની ગૌરવશાળી યાત્રાની સ્મૃતિમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દિલ્હીમાં આયોજિત શતાબ્દી સમારોહમાં વિશેષ ડાક ટિકિટ અને રૂપિયા 100નો સ્મૃતિ સિક્કો જાહેર કર્યો છે. પીએમ મોદીએ કહ્યું કે સિક્કાની એક તરફ રાષ્ટ્રીય ચિહ્ન અને બીજી તરફ સિંહ સાથે વરદ મુદ્રામાં ભારત માતાની ભવ્ય છબી છે. તેમણે જણાવ્યું કે આરએસએસના સ્વયંસેવકો સમાજને મજબૂત કરવાનું ખૂબ જ મહત્વપૂર્ણ કાર્ય કરી રહ્યા છે. ત્યારબાદ દેશના રક્ષામંત્રી રાજનાથસિંહ પણ ગુજરાતની મુલાકાતે. રક્ષામંત્રી રાજનાથસિંહ ભુજના મિલિટરી સ્ટેશન ખાતે દશેરા ઉજવણી માટે પહોંચ્યા છે, જ્યાં ઢોલ નગારા સાથે તેનું ભવ્ય સ્વાગત થયું છે. આર્મી ચીફ અને સેનાના અધિકારીઓ સાથે તેણે જવાનો સાથે સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધો હતો અને રાવણ દહન કર્યું છે. આવતીકાલે તેઓ લક્કીનારા વિસ્તારની મુલાકાત લેશે, જે સેનાની તૈયારીનું નિરીક્ષણ માટેનું મહત્વનું સ્થળ માનવામાં આવી રહ્યું છે. ત્યારબાદ મોદી કેબિનેટમાં લેવાયો સૌથી મહત્વનો નિર્ણય. કેન્દ્ર સરકારના કર્મચારીના ડીએમાં 3%નો વધારો કરવામાં આવ્યો છે. મોદી કેબિનેટે ડીએમાં વધારાનો પ્રસ્તાવ મંજૂર કર્યો છે. આ સાથે કર્મચારીને મોંઘવારી ભથ્થું હવે 55%થી વધીને 58% થઈ ગયું છે, જે વધારો 1 જુલાઈ 2025થી અમલમાં આવશે. પેન્શન ધારકો માટે પણ ડીએમાં 3%નો વધારો જાહેર કર્યો છે. સરકારે રવિ પાક પર પણ એમએસપી વધારવાનો મહત્વનો નિર્ણય લીધો છે. એટલું જ નહીં મિત્રો, વધારાના પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દઈએ કે ડાંગમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કરવા અનોખી પહેલ હાથ ધરાઈ છે. સહકારી ક્ષેત્રના હોદ્દેદારો, સભાસદો અને વેપારીઓએ 85,000થી વધુ પોસ્ટકાર્ડ લખ્યા છે. વસુંધરા દૂધ સંઘ અને એપીએમસી વઘઈના 1000 સભ્યો તેમાં જોડાયા હતા. સહકારિતા મંત્રાલયની સ્થાપના, જીએસટી સુધારણા, માઇક્રો એટીએમ અને મંડળીના ડિજિટલાઇઝેશન માટે આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે. આત્મનિર્ભર ભારતની પ્રતિબદ્ધતા માટે તેમણે કૃતજ્ઞતા દર્શાવાઈ છે.
હવે ગુજરાતમાં સ્પર્ધાત્મક તૈયારી કરતા નાગરિકો માટે આવ્યા મહત્વના સમાચાર જાણી લો મિત્રો. 10 વર્ષમાં 2 લાખથી વધુ મળશે નોકરી. ગુજરાત સરકારે સરકારી નોકરીની તૈયારી કરતા ઉમેદવારો માટે મોટી રાહત આપતા 10 વર્ષ માટેનું ભરતી કેલેન્ડર જાહેર કર્યું છે. 2023થી લઈને 2033 સુધીમાં 2 લાખથી વધુ જગ્યા પર ભરતી થશે, જેમાં સરકારે 55 જેટલા કેડર મર્જ કરીને 23 નવી કેડરો બનાવી છે અને 4500થી નવી જગ્યાઓ ઊભી પણ કરવામાં આવી છે. શિક્ષણ વિભાગમાં સૌથી વધુ 94,353 અને ગૃહ વિભાગમાં 43,389 જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે. એટલું જ નહીં મિત્રો, તમને વધુમાં જણાવી દે કે નર્મદા જળ સંપત્તિ વિભાગમાં 4679 ભરતી થશે. બંદરો વાહન વ્યવહાર વિભાગમાં 1074 ભરતી થશે. સાયન્સ અને ટેકનોલોજી વિભાગમાં 181 ભરતી થશે. સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગમાં 1229 તો આદિજાતિ વિભાગમાં 743 જેટલી ભરતી થશે. મહિલા અને બાલ કલ્યાણ વિભાગમાં 142 અને ઉર્જા વિભાગમાં 154 જેટલી ભરતી થશે. આગળના ચિંતાજનક સમાચાર અને રક્ષામંત્રીની ધમકી. ઇઝરાયેલના રક્ષામંત્રીએ ગાઝાના પેલેસ્ટાઇનવાસીઓને તાત્કાલિક શહેર ખાલી કરવાનો કડક આદેશ આપ્યો છે. તેમણે ચેતવણી આપી છે કે આ અંતિમ મોકો છે અને જે કોઈ રોકાશે તેને હમાસ સમર્થક ગણીને ઇઝરાયેલના સૈન્ય અભિયાનની સંપૂર્ણ તાકાતનો સામનો કરવો પડશે. ઇઝરાયેલે ગાઝામાં બુધવારે પર કરેલા હુમલા ચાલુ રાખ્યા હતા, જેમાં 16 જેટલા પેલેસ્ટાઇનવાસીઓ મૃત્યુ પામ્યા હતા. હવે આપનો સવાલ, આ ગુજરાત કોણે બનાવ્યું? રાજ્યમાં કાયદો વ્યવસ્થા મામલે આમ આદમી પાર્ટી દ્વારા ભાજપ સરકાર પર સતત આકરા પ્રહારો કરવામાં આવી રહ્યા છે. આમ આદમી પાર્ટીએ એક વિડીયો શેર કરીને સવાલ કર્યો હતો કે આ ગુજરાત કોણે બનાવ્યું? વિડીયોના કેપ્શનમાં લખ્યું છે કે ગુજરાતમાં એક વર્ષમાં 9000 લોકોએ આત્મહત્યા કરી છે, જ્યારે 900થી વધુ લોકોની હત્યા કરવામાં આવી છે. ગરીબો, યુવાનો, દેવાદાર ખેડૂતો, ગૃહિણીઓ અને વ્યાપારીઓ જીવન ટૂંકાવી રહ્યા છે. આગળના મહત્વના સમાચાર પર એક નજર કરીએ તો અમેરિકામાં ફંડિંગ બિલ પર ડેમોક્રેટેડ અને રિપબ્લિક વચ્ચે ઓબામા હેલ્થકેર સબસિડી મુદ્દે ખેંચતાણ ચાલી રહી છે. જો બુધવારે રાત્રે 12 વાગ્યા સુધીમાં બિલ પાસ નહીં થાય તો સરકારી ફંડિંગ બંધ થઈ જશે, જેને સરકારી શટડાઉન કહેવામાં આવે છે. જેથી લગભગ 9 લાખ જેટલા સરકારી કર્મચારીઓને ફરજિયાત રજા પર જવું પડી શકે છે. તમામ સરકારી કામકાજ ઠપ થઈ જશે. ટ્રમ્પ અને વિપક્ષ વચ્ચે વાતચીત નિષ્ફળ જતા ખતરો વધી રહ્યો છે. આગળના દુઃખદ સમાચાર પર એક નજર કરીએ તો સિંગર ઝુબિન ગર્ગના મૃત્યુ કેસમાં આસામ સીઆઈડીની સીટ્સ ટીમે ઓર્ગેનાઇઝર શ્યામા કાનુ મહંત અને મેનેજર સિદ્ધાર્થ શર્માની ધરપકડ કરી છે. શ્યામ કાનુની સિંગાપોરથી દિલ્હી આવતા જ ધરપકડ કરવામાં આવી છે, જ્યારે સિદ્ધાર્થને રાજસ્થાનથી ઝડપાયો હતો. બંને 14 દિવસથી પોલીસ કસ્ટડીમાં મોકલવાયા છે. મહંત પર મની લોન્ડરિંગ દ્વારા સંપત્તિ બનાવવાનો અને નાણાકીય ગુનામાં સામેલ થવાનો પણ આરોપ લગાડવામાં આવ્યો છે.
ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલને લઈને આવ્યા મોટા સમાચાર. નર્મદા ડેમ તેની સર્વોચ્ચ સપાટીએ પહોંચી રહ્યું હોવાથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાંજે 4 વાગે કેવડિયા જઈને નર્મદા જળના વધામણા કરશે. રાજ્ય માટે આ ખૂબ મહત્વપૂર્ણ ક્ષણ છે, કારણ કે ડેમની મહત્તમ સપાટીએ પહોંચવાથી ગુજરાતની પાણીની જરૂરિયાતો મોટે ભાગે સંતોષાઈ જાય છે. સીએમ દર વર્ષની જેમ પરંપરા મુજબ આ વર્ષે પણ આ શુભ અવસરની ઉજવણી કરશે, જે રાજ્યના ખેડૂતો અને જનતા માટે આનંદનો વિષય છે. ત્યારબાદ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને લઈને આવ્યા મોટા સમાચાર. નવરાત્રીમાં ગુજરાતમાં સુરતમાં હજારો ખેલૈયાઓ ઉત્સાહભેર ગરબે ઘૂમી રહ્યા છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને ધારાસભ્ય સંગીતા પાટીલે ઝણકાર નવરાત્રી મહોત્સવમાં આરતી કરી ખેલૈયાઓ સાથે ગરબાની રમઝટ માણી હતી. આ સાથે જ ઉમિયાધામ ખાતે ઓપરેશન સિંધુની થીમ પર આધારિત મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. જહાંગીરપુરાબાદમાં 400 મીટર લાંબા રોડ પર 4000 લોકો એકસાથે ગરબે ઘૂમતા ભવ્ય દ્રશ્યો સર્જાયા હતા. ચિંતાજનક રાજકારણ સમાચાર. અચાનક લથડી તબિયત અને તાત્કાલિકમાં હોસ્પિટલમાં કરાયા દાખલ. કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે 83 વર્ષની વયે તબિયત વધુ ખરાબ થઈ ગઈ છે. તેને બેંગલુરુની MS Ramaiah હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. ડોક્ટરો તેની બીમારી જાણવા માટે ચેકઅપ અને જરૂરી પરીક્ષણો કરી રહ્યા છે. ખડગેને આજે સવારે અચાનક તબિયત ખરાબ થઈ એની ફરિયાદ કરી હતી. તેમને તાત્કાલિક હોસ્પિટલમાં હવે દાખલ કરવામાં આવ્યા હતા. હવે દેશની જનતાને લાગ્યો મોટો ઝટકો. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની મોનેટરિંગ પોલિસી કમિટીની બેઠકના પરિણામો આજે જાહેર કરવામાં આવ્યા છે, જેમાં ગવર્નર સંજય મલ્હોત્રાએ રેપો રેટમાં કોઈપણ ફેરફાર ન કરવાની જાહેરાત કરી છે. 29મી સપ્ટેમ્બરથી શરૂ થયેલી આ બેઠકમાં 1 ઓક્ટોબર સુધી ચાલી હતી. એનો મતલબ એ છે કે ઓગસ્ટ બાદ ઓક્ટોબરની બેઠકમાં પણ રેપો રેટ 5.5 ટકાના દરે યથાવત રહેશે, જેને કારણે લોનના ઈએમઆઈમાં ઘટાડો થશે નહીં. આ બેઠક આરબીઆઈના 6 સભ્યોએ ભાગ લીધો હતો. સૌથી મોટા દુઃખદ સમાચાર અને પ્રસિદ્ધ શાસ્ત્રીય સંગીતકાર અને પદ્મવિભૂષણ પંડિત છન્નુલાલ મિશ્ર 89 વર્ષના વયે આજે સવારે નિધન થયું છે. બનારસ ઘરાનાના આ દિગ્ગજ કલાકારે લાંબા સમયથી બીમાર હતા. તેમણે ઠુમરી, દાદરા, ચૈતી અને ભજન ગાયકીથી ભારતીય સંગીત જગતને સમૃદ્ધ બનાવ્યું છે. તેની સુરીલી અવાજ અને અદ્વિતીય શૈલીને કારણે તેણે શાસ્ત્રીય સંગીતને સામાન્ય લોકો સુધી પહોંચાડ્યું છે. તેના નિધનથી ભારતીય સંગીતના એક યુગનો મોટો અંત આવ્યો છે.